પપ્પા સેન્ટિંગનું કામ કરે છે, મમ્મી મોલમાં જાય છે. તો
કાર્સને જોઈ જોઈને સ્કેચિંગ, નોર્મલ સ્કેચિંગ પેન્સિલ વગેરેથી કરતો.
આઈઆઈટી બોમ્બેમાં એડમિશન મેળવવા માટે થઈને શું સપનાઓ હતા? ક્યારથી આ સપનાઓ જોવાયા હતા?
આઠ મહિના દિવસની દસ કલાક સ્કેચિંગની પ્રેક્ટિસ કરતો અને બે કલાક.
સાહિર લુધિયાનવીજી એવું લખે છે કે હજાર બર્ફ ખીલે લાખ આંધિયા ઉઠે, હજાર બર્ફ ખીલે લાખ આંધિયા ઉઠે, વો ફૂલ ખિલ કે રહેતા હૈ જો ખિલને વાલા હો. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, આજે એવા જ એક વ્યક્તિને આપણે મળવાના છે કે જેમણે બાળપણથી સંઘર્ષ જોયું છે. કિશોરભાઈ એમના પિતાનું નામ છે. કિશોરભાઈ મજૂરી કરે છે પોતે અને એમના માતા છે એ જે મોલની અંદર જ્યાં નોકરી કરે છે. આવી રીતે બંને માતા પિતા ખૂબ જ સંઘર્ષ સાથે બાળકને બાળપણથી ભણાવવામાં ખૂબ જ ધ્યાન અપાવે છે અને પિતા એને સાયકલ લઈને મૂકવા પણ જાય છે અને તેડવા પણ જાય છે અને આવા સંઘર્ષ વચ્ચે પણ એને બાળપણથી પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવે છે કે હું મારા બાળકના સ્ટડી સાથે જરા પણ કોમ્પ્રોમાઇઝ નથી કરવા માંગતો. જ્યારે એને ભણાવે છે ત્યારે ભણી અને એન્જિનિયરિંગ ફિલ્ડ પસંદ કરે છે. પાંચમા ધોરણમાં જ એને એવું લાગે છે કે હવે મારે આ જ ફિલ્ડમાં જવું છે, મને ડિઝાઇનિંગ ખૂબ જ ગમે છે. ખૂબ જ સારા ચિત્રો દોરતો એ બાળક, ખૂબ જ સારા સ્કેચ બનાવતો એ બાળક, એને એવું લાગે છે કે મારે પાંચમા ધોરણ પછી હવે કોઈ ટેકનિકલ ફિલ્ડ જ લેવી છે અને ત્યારબાદ એન્જિનિયરિંગને પસંદ કરે છે અને ત્યારબાદ ગવર્મેન્ટ કોલેજ અમદાવાદની અંદર એલડી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજની અંદર એડમિશન મળે છે અને ત્યાંથી આ સફર શરૂ થાય છે અને તેની સાથે સાથે તેઓ ઇન્ટર્નશીપ કરે છે ટાટા મોટર્સની અંદર કે જેથી કરી અને પોતાનો ખર્ચો પણ ઉપાડી શકે. આવી રીતે આવા સંઘર્ષની વચ્ચે ખૂબ જ આગળ વધે છે અને ઘણા બધા સંઘર્ષની વચ્ચેથી પાર ઉતરી અને પછી એવો વિચાર આવે છે કે હજી અહીંથી અટકવાનું નથી, કારણ કે હજી મંઝિલો ઘણી બાકી છે. ત્યારે આવી મંઝિલો સુધી પહોંચવાની અંદર આપણે સૌ જાણીએ છીએ કે એન્જિનિયરિંગની અંદર જે સારી સારી ઇન્સ્ટિટ્યૂટના નામ આવે છે એની અંદરની જ એક ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આઈઆઈટી બોમ્બે, અને તેની પરીક્ષા તેઓ આપે છે અને એ પરીક્ષા પણ પાસ કરે છે. અને મોરબીમાં રહેતા આ જયદીપ કિશોરભાઈ દલસાણી અમારી સાથે છે કે જેઓ આઈઆઈટી બોમ્બેને એક્ઝામ પાસ કરી અને આઈઆઈટી બોમ્બેમાં એમને એડમિશન મળ્યું છે. પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન આપને કે આપને આઈઆઈટી બોમ્બેમાં એડમિશન મળ્યું છે.
ખૂબ ખૂબ thank you, thank you.
પહેલાં તો સૌપ્રથમ આઈઆઈટી બોમ્બેમાં એડમિશન મળ્યું છે તો કેવી લાગણીઓ છે, શું કહે?
લાગણીઓ કહીએ તો શ્રી કૃષ્ણ કહે છે કે હંમેશા તમને હરેક કઠિન, મતલબ હરેક પરિસ્થિતિમાં તમે શાંત રહો, સુખ હોય કે દુઃખ હોય, શાંત રહો તો તમે કંઈક કરી શકો છો, મતલબ એક સાયકલ આવે તમે આગળ વધવા માટે. તો ખુશી તો છે અત્યારે, એક સ્ટેપ આગળ વધ્યો છે મારી લાઈફમાં, જે મારો સ્ટ્રગલ પીરિયડ છે ત્યાંથી એક સ્ટેપ આગળ વધ્યો છે અત્યારે, બટ હજુ ઘણું બધું છે આગળ જવાનું છે.
ઓકે, આઈઆઈટી બોમ્બેમાં એડમિશન મેળવવા માટે થઈને શું સપનાઓ હતા? ક્યારથી આ સપનાઓ જોવાયા હતા?
સપનામાં એવું હતું કે ટ્વેલ્થ જ્યારે મેં પાસ કર્યું ત્યારે મારે એરોનોટિકલ એન્જિનિયર બનવું હતું મતલબ, બટ એ ટાઈમે ફાઇનાન્શિયલ કન્ડિશન એવી હતી નહીં અને મને એવું ત્યારે ખબર પણ નહોતી કે કઈ રીતના એ બધી વસ્તુ કરવી. તો મારા ભાઈ મતલબ દિલીપ દલસાણીએ મને કીધેલું કે બેચલર્સ મિકેનિકલ એન્જિનિયર કરો. તો એ ટાઈમે મેં ગુજરાતની number one government college L D College of એન્જિનિયરિંગમાં એડમિશન લીધું. અને ત્યારે મગજમાં એમ હતું કે હું બેચલર્સ કરી લઉં, પછી માસ્ટર્સ હું આઈઆઈટી બોમ્બેમાં એરોનોટિકલ એન્જિનિયર તરીકે કામ કર મતલબ ત્યાં જોડાઈ જઈશ. બટ કોવિડ વગેરેના કારણે મારું એકેડમિક થોડુંક ડીમ થઈ ગયું અને દેન પછી આવતા આવતા મેં મતલબ મેન્ટેન કર્યું બધું મારું એકેડમિક ટેન યર વગેરે. દેન આઠમા સેમિસ્ટરમાં હું ઇન્ટર્ન તરીકે ટાટા મોટર્સ પેસેન્જર વ્હીકલ, આપણે અમદાવાદમાં જે સાનંદ પ્લાન્ટ, નેનો પ્લાન્ટ, ત્યાં અમે દોઢ વર્ષ ઇન્ટર્નશીપ અને મતલબ ઇન્ટર્નશીપ પ્લસ એપ્રેન્ટિસશીપ કરી તરીકે મેં કામ કર્યું. તો ત્યાં હું ક્વોલિટી એન્જિનિયર હતો, એઝ અ ક્વોલિટી એન્જિનિયર. A time period હું કારની આજ મતલબ વ્હીકલ્સની આજુબાજુ હતો. મેં વ્હીકલ્સ કઈ રીતના બને, એની અસેમ્બલી કઈ રીતના થાય, એ હરેક વસ્તુ જોઈ. ટેકનિકલ થિયરી મને આવડતી હતી. સો અને એ ટાઈમથી એક ફિલિંગ આવી કે મતલબ કાર્સ વગેરેનો એન્જિનનો સાઉન્ડ અને એમ ફિલિંગ અંદરથી એમ કે તમારે શું મતલબ તારો ઓરિજિનલ એમ્બિશન શું છે. તો એ ટાઈમ પીરિયડમાં હું જ્યારે પણ નાઇટ શિફ્ટ વગેરેમાં હતો તો કાર્સને જોઈ જોઈને સ્કેચિંગ, નોર્મલ સ્કેચિંગ પેન્સિલ વગેરેથી કરતો. તો ધીમે ધીમે એ એક કહેવાય ને એમ્બિશન મારું સ્ટાર્ટ થયું, ઇન્ટરેસ્ટ મારો સ્ટાર્ટ થયો. એન્ડ then એક ફ્રેન્ડ હતો મારો યશ કરીને, યશ મહાવર, એ અત્યારે યુકેમાં છે, માસ્ટર્સ કરે છે. તો એને મને કીધેલું કે જયદીપ, તારી સ્કેચિંગ વગેરે બહુ સારી છે, તો તું ડિઝાઇનિંગ ફિલ્ડમાં અપ્લાય કર. બટ એ ટાઈમમાં મને ખબર નથી અને મારે પણ પોતાની કાર મેન્યુફેક્ચરિંગ ડિઝાઇન કરવી હતી, બરોબર છે.
ત્યારબાદ આઈઆઈટી બોમ્બેની એક્ઝામ આવી, તો એક્ઝામ કેટલીક હાર્ડ લાગી? શું હતું કે થઈ જશે કે કેમ?
ડિઝાઇનિંગ ફિલ્ડની એક્ઝામમાં તમારે હાર્ડ તો આવે, કેમ કે એપ્ટિટ્યૂડ પ્લસ સ્કેચિંગ વગેરે આવે.
હમ
તમને બે કલાક ઓનલી ફોર સ્કેચિંગ કરવાના આવે, તમારે આખો એક એન્વાયરમેન્ટ સ્કેચ કરીને ઊભો કરવો પડે, પ્રોડક્ટ તમારે સ્કેચ કરવો પડે.
હમ
તો એ અઘરો તો હતો. એના માટે મેં ટોટલ આઠ મહિના દિવસની દસ કલાક સ્કેચિંગની પ્રેક્ટિસ કરતો અને બે કલાક મતલબ દસ કલાકની અંદર સ્કેચિંગ પ્લસ એપ્ટિટ્યૂડની તૈયારી કરતો. અને એ સાથે તમને પ્રોડક્ટ ડેવલપ કઈ રીતે કરે એની થિયરી આવે, એ થિયરી બધી વાંચવી પડતી. તો એ આઠથી નવ મહિનામાં એ એક્ઝામની તૈયારી થઈ. તો અઘરી તો આવે છે એક્ઝામ.
જી, અને ખાસ કરીને બાળપણથી જ પાંચમા ધોરણથી સ્કેચિંગનો શોખ હતો અને ત્યારબાદ બાળપણનું જે સ્ટ્રગલ છે, પપ્પા પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવતા હતા, પપ્પા સેન્ટિંગનું કામ કરે છે, મમ્મી મોલમાં જાય છે, તો ફેમિલી તરફથી કેવો સપોર્ટ રહ્યો અને અહીંયા સુધી પહોંચ્યા?
હા, ફેમિલી તરફથી ક્યારેય કોમ્પ્રોમાઇઝ નહીં થયો મારી સ્ટડી સાથે. એ લોકો હંમેશા મને સપોર્ટ કરે કે તારે શું કરવું, તારે જે કરવું એ કર, બટ બસ ઘરની કન્ડિશનને જોઈને આગળ વધશે, અમારા તરફ જોઈને આગળ વધશે. તો એ એક સંદર્ભ હંમેશા મનમાં રહેતો.
તો એ તાકાત આપતો કે તમારે આગળ શું કરવું છે.
જે તમે કરેલા જે કોમ્પ્રોમાઇઝ તમે જે નહોતા કર્યા, તમે જે મહેનત કરી હતી એનું આ ફળ તમને મળ્યું છે, કેવું લાગે છે?
સારું લાગે.
જી હા, કેવી આખી પરિસ્થિતિઓ રહી બધી?
પરિસ્થિતિ તો છે પણ ભલે, પણ એમ કે છોકરાને ભણાવવું તો પડે જ ને.
અ, દયાબેન, આપ પણ મોલની અંદર નોકરી કરો છો, ત્યારે આપ બંનેના સંઘર્ષના પરિણામે આજે એને આઈઆઈટી બોમ્બેની અંદર એડમિશન મળ્યું છે, શું કહેશો?
ખુશ થઈ અંદરથી. પહેલાં તો નરિયાના કારખાનામાં જતા, નાનો હતો ત્યારે. હવે મોલમાં જઈએ. બાકી મજૂરી જ કરી છે પહેલેથી. ખુશ છે, છોકરા માટે તો ખુશ જ હોય ને આપણે. પછી બે છોકરીઓ છે, એ ભણે.
જી.